હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ હે ને સનો આજ જતી તનવાડી એટલે નહોતું પૂગે હગે ખાણ. ખાણ નહોતું પૂગે એક દી આખા રિક્ષામાં.
જવાનું હતું ઉતાન દીધી આથી તને વળી નથી.
ઓહો, હા, ઠીક. ત્યાં ખાણ ત્યાં પડ્યું હતું, તે બપોરે અર્જન ઉતારવા ગયો હતો, લેતો આવ્યો ને અમે મોહી દીકરી હે ને કાલે એમાં ઓલો દેશી જુગાડ કર્યો. બધું હે ને હેઠું હેઠું પડ્યું હતું ને તે બાસકાને એવા ઓલો હોય ને ખાણ ને તે ઉંદરડા તો દુનિયાના રે. હા, એવું તો કા મણી ગઈ ને તો બધી ની રાતની બેઠી આખી. ભાઈ મને લે લે, એનો લે જાવ એટલે તને ત્યાં બેસી વાં બાંધી હું પછી ઓલા ઝૂંપડા હેઠ પાયમ બંધાઈ જાય. અમે જતા હતા, અમારું કાલુનું કામ જઈને ચાલુ છે કે અમે પસવાડે જતા હતા તે વાગ્યા એ લગભગ તો મોડી વિદ્યાની શરૂઆત થાય. કેટલા વાગ્યા હોય કંઈ જોયું નથી મેં ત્યાં ઘડિયાળમાં. ને હમણાં બે દી થયા ને એવું અવરાયું મળે ને તે હાવ પથારી ફેરવી દે આ મોલની અટાણે. ને જ્યાં બધા આજ તડકો ઠાવકો લાગ્યો તે ધતુરાના ફૂલ બધા કરમાઈ ગયા. મારે હે ને માથું ધોયું ને તે નાખવું હતું તેલ, તે પછી આ ઓગીરું ને માલિક પડ્યું હતું ને તે પછી હું એને જ આવી આઈનો ને આણી હે ને રખડવા ભાગી જાય ને એ હાટું બાંધ્યો રાખી હમણાં તે સનો ઘુમરો મરવવા જાય. બસ કાલે અમે હે ને નેટ અધૂરું મૂકીને ભાગે ગયા હતા હકેલવાનું. અમારું કામ રહ્યું તો અધૂરું, આ હરી આવવાનું હજી બે દિત્યાનું ઈ નહીં ચાલે. પારો આખો અસલનો ચોખ્ખો કરી નાખ્યો. આણી અટાણામાં રાયડું ઉપાડ્યું પાડી આવી કે ટાણું થઈ ગયું. જો અહીં ચોખ્ખું હરી ગયા, કાલે હરી ગયું તો રૂપારું થઈ ગયું. તો હાલો હાલો, એ ધંધે સડી જાય. 6:30 થયા, અમે હાંજની ભીહું બધી દોવા લીધી અને હેવાવી ત્યાં બકાલાને ક્યારે ઢારી કે કેવાનું હેક કરવું. અને ઘઉંને તો અવાર હાવ મોજ પડે ગઈ, ખબર નહીં કે એટલા વૈધા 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 તે હાવ દુનિયાના આખા ખેતરમાં એટલો ઘઉં વૈધો, કાંઈ નબળો હે જ નહીં, સોટોય પણ નહીં એટલે અસલ. પાછા હે ને ઠાગા પણ બહુ ઓછા હે, કોક ભાગી જોગી ઠાગો હે ને આખે આખા ઘઉં અસલના હે. પ્લોટનું બિયારણ હે ને તે બહુ રૂપારા હે ને આ તો કડા જોડ થઈ ગયું. ત્યાં કાલે જરાક નવરી થઈ ને તે ઓલું ચોખ્ખું કરતી હતી તો ત્યાં દોવાનું ટાણું થઈ ગયું, પછી વાર મૂક્યું હતી. એવા મેથી હે ને એણે ઉપાડે લે અને ગાજર ગાજર રેવા દે ને મુરાઈ પણ હાવ એમાં ગલઢા થઈ ગયા હતી, એ ઉપાડવાના હે. પાલકને એક ફેરે વાઢે નાખી, એમ બધું વાઢે નાખે ને તો આખું ચોખ્ખું થઈ જાય ને પાછું વાર એમાં કંઈક નવું બકાલું વાવવા થાય. અને આકોર આપણી ઓલી મેથી મેં સાટી હતી એ અસલની થઈ ગઈ. અને મુરા તો હાવ હજી ત્યાં થોડાક ખાધા ને તો ત્યાં ગલઢા થઈ ગયા હતા.
ને આ ડુંગળી મારી સોપલ હે ને, એની જે બિયારણ હાટું કાઢે લે પાછું તે રેજા હે. ને આજ હિયાકમાં ત્યાં જોવા જાંજી બકાલામાં ને ઢળતા હતા. આજુ ફેરાના પાણીમાં હે ને ઘઉં ઢળતા હતા એ ખરી. તે હાવ રાતી રાતી જ બધું પાણી પીવરાવ્યું તારથી. ને ઘઉં તમને આપણી ઓલું કરીએ ને કે ગોઈડ કરી હતી ને મેં આ લહણમાં, તે જ્યાં ખબર જ પડે રીતસર. ઓલી કોરના જે મોટા મોટા સોટા હે ને એમાં ગોડાઈ ગયું, આ કોરનું નાનું નાનું હે ને એમાં ગોડાણું નહોતું, એટલે ઓલી કોરનું એટલું અસલ વધ્યું. એવા આણી હે ને પાછી નેવરી થાય ને તો આખું ગોડે નાખા. અને અહીં પાહે પાહે સાઈડું સાઈડું હોય ને, જે આ સાઈડું ખાલા ખાલા હે ને એ બધા ગોડે નાખીએ ને એટલે એકદમ મસ્તીનું બેહે જાય, બહુ જ અસલનું. જ્યાં એટલા ઢેર્યા હતા ઘઉં. અને વાલોર હાવ ઢગલો પાકે પડી દુનિયાની. કાં એકને એક ધારું તો કંઈ વાલોરનું હિયા કંઈ ન ભાવે. આજે વટ આ હે ને આ નારિયેળ એ મારી દશામાના વ્રતનું નારિયેળ હતું ને, તે નારિયેળ ખબર નહીં ઘરમાં ને ઘરમાં કૂટાઈ ગયું હતું. ત્યાં 10 દી સુધી માતાજીનું સ્થાપન રહે ને તે 10 દી સુધી ત્યાં લોટા ઉપર નારિયેળ હોય ને તે નારિયેળ ન્યા ન્યા કૂટાઈ ગયું હતું. બસ મેં આ નાખી દીધી, મેં કીધું આ થઈ જાય તે એની ઉપર જ હજી તો એની જ છે ને હેઠ એટલી ખૂતે ગઈ. મારી આઈ નારિયેળ આપ્યું હતું અને આઈની વાડી નારિયેળ હતું તે એ અસલનું એવું રૂપાનું કૂટો ફૂટાઈ ગયો, ખબર નહીં કામ ઓલું થયું હોય. અને આ રહ્યો હે ને એક દી વાસળીને લઈને આવ્યો ને તે હાવ ઘઉંની પથારી ફેરવે ગયો, જે આમાં ખાલા પાડે ગયો. ને એ હે ને લોયરું ને એ ઉપર ઉપર એ થાય કે એ કેમ પાક ઉપર મળે ગયા એવા લાગે ના. હાવ બહુ વધ્યા મણી આ સુધી આ ગરાથી જરાક હેઠા રહી આપણે ડોકની આ આહડી સુધી પૂગેવ્યા, એટલા એટલા વધ્યા એકદમ મસ્તીના. ને આમાં વાલોર એટલી પાકલ હે બહુ જ અસલની મલકની. આ બધાય સડાવ સડાવ થઈ ગયા બિયા, જા સડાવ જ છે. તો આજ મારે હે ને વટાણા પડ્યા ને તે વટાણા ને રીંગણાનું કરવાનો વિચાર હે, તે બે રીંગણા તોડે જાય તે થેરી હે. ને જે આ બધા ખડના બિયારા ઘેર હમણાં વિવાહને વાહે રહીએ ને તો શિયારી કોરા બિયારા અઘોસર્યું ડૂસા હાવ ઢગલો થઈ પડે. એક રીંગણું બિયારણનું હે, જડે તો થયું રીંગણું તો. હે હે ને રીંગણીમાં બહુ ઓલું થઈ ગયું, હે રીંગણા એટલા નથી થતા. હે જો પાક ઉપર મળે ગઈ રીંગણી. આ રહ્યું એક હે, આ ઓરાનું હે પણ એની એ ક્યાંકમાં લેલા. આ રહ્યું એક આ હે રૂપા મોટું બધું એની રેવા દા, અને એક આ હે એની રેવા દા. આ રહ્યું છે આ જબરું હે, એ પણ અસલનું હે. આ એક છોડવો અસલ હે આજે. એ બીજા બે જણે જાય, એક તારી.
મિક્સ કરી હાલો તો એ ગોટિયું કરી નાખી થોડી ચણાના લોટની, તે મિક્સ થઈ જાય. આ કોણ પડખે પૂતી મમ્મી આજ તે મલક લુગડા ધોવે નાખ્યા ને ધાણા એવા અસલ ના હે, ઝાકર ખાલી 10 દી રે જાય ને તોય પણ રૂપારો દાણો બંધાઈ જાય બધોય. તો જો આજે હે ને પસવાડા વાળા ઝાડવાનો વારો આવ્યો, હે ને બધા એનું કટિંગ કરવાનું હે ને, તો હાબડ બોથે કટિંગ કરા, કઈ લાઈન કે કઈ જોતી ને લેવલ ને જોતી એમ છે ને.
આડે ધડ જાય.
આડે ધડ જાય. આ અવડું હે ઉધરસનું ઝાડવું, તો ઉધરસ તો આપણે કોઈને થતી ને, કફ કે ઉધરસ કે થઈ હોય ને તો આ તોડે નાખે, પણ આ થળિયું થળિયું રેવા દઈએ ને ઓલું બધું કાપે નાખીએ તે પાછી કોરે જાય ને આની ડાયરી લાગે જાય. આ પોપટ રાખવો ને, હા થોડા થોડા આવે કારક કારક. અને આ વેલ છે, વેલની કાટારી એવી છે. હા, આ બધા છે ને ચોખા થઈ જાય તો હરખું આપણી આમાં અમે આથી હે ને એક આકોરની લાઈન હે ને આ લેલી એક કતું જ છે. હા, લે લે જ ઉપાડી. આથી આ લાઈનમાંથી નાખીએ ને ભીહોની તે આ ચોખ્ખું થઈ જાય ને તો નાખવા જવું હલબું ને પાછું આપણે વારવું હોય તો હલબું પડે અને એમાં વરાતુંય નથી કઈ જાય. હા, બધાયમાં. ને આ એક ઉંબરો હે તે ઈ તો નથી થવા દેવાનો. આ પાછા વાયરું હે ને તે વાયરુમાં અડી ગઈ.
કાઢીને બીજે કાંઈક નાખ્યો ને.
એ વાહ તા હે એક આપણી વાહે તે આપણે કાલે હમો કરતા નહીં. કાકો હે કે હું તો કા મીરા કરે, મીરા ની એ વાં બાંધી દેખાડ દેશે. જો મીરા, આય મીરા, મીરા.
ઈ ગોતે.
ગોતે કે મને કીનાથી બરકે હી. ઈ ઓલા પંખી ઉડે ને એને જોવે રે.
ઈ જોવે.
મેં ખબર પડી ગઈ કે વાયનાથી બરકે.
હોથિયા તો કીધું આવવાનું.
એ નાથા બાપાને હારવાનું હે.
કા?
આ ખાતર હે.
ત્યાં પેલા મીઠું છે સલાહ.
આપણે આ કોનો ઢગલો હે ઓલી મીરા હે ને શિયારી કોરા મોં ફેરવે કે કિનાથી મને બોલાવે હી. જો ને અમે જ્યાં ઝાડવામાં સડે ગયા ને ત્યાં પસવાડાવાળા ઝાડવા મેં કીધું સોખા સોખા થઈ જાય તો હરખું પાણી પણ હાલે, ઓલા ધોરિયા ભરાઈ જાય તો પાણી કઈ હરખું હાલે નહીં. કામ કરા હે ધૂળ ક્યાં ધૂળ ને ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. હમ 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 બહુ લાઈટ કીધી. હમ લાઈટ કયો હે? મીરા હે મીરા. બસ લે ઠાવકી હે કઈ તું મોકરી કરવાની નથી, મોકરી કરીએ તું ઘઉંમાં ગીરે જા ઘઉંમાં. બસ લે બસ, ઓલે પડે આપણે ઉપર રાખી. મીરા હે આંજો આંજો તો પોપટ બચેલી છે બચેલી. ધોળે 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 નટાણામાં હાવ ધ્રવ કરી લે અને એટલો ધૂળ ખાઈને ધ્રવ કરે. જો મોં ભર્યું ને ધૂળનું, તારું તારું મોં ભર્યું ધૂળનું. હમ આગળ ઓલવાય છે ભરાઈ દે જ્યાં ભરાઈ આવી સાણવારી. મીરું છે મીરું, લાઈટકી હે મારી, મને લટકી <laughs> મને વાલી લાગે. એ જરાક અહીં નહીં થાય કે નરવી થતી હોય એવી લાગે. અને હજી હે ને એના હાટુ ઓલું કે બોટલ આવે ને પીવરાવવાની, બોટલ નતા આવી, એ બોટલ આવે જાય તો પછી પીવરાવીએ તો ગોલ મટોલ થઈ જાય, ગોલ મટોલ ગોલ મટોલ. મીરા આઈની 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 આઈન જો આઈનો જોવે શેર કે ગાંડાવના છે. મીરા હે ને ઓલા પંખી હાંભી એવી મસ્તી કરે, ઈ રિયા જેવી જ થઈ ગઈ. ઓલા ન્યા પંખી હે ને જો આ કારિયું બેઠી ને એના હાંભી એવી મસ્તી કરે. ને ઓલી કોર સનો સાવ નો કરે ને આવ્યો ને તે સનાને જોવે રહી. હા સા પીવા. આ આણી હે ને બે ઓલા જો જો ઓલી જોહે તે બરેક તાકડી જોવે હતી. એને ખાન આવે ગયો હગા હાલે પાણી. હા સનો આ સા લઈ, એણો ને મારા હાટું વાટકો લેવો, એને કાકા હાટું અડારી લઈ આવ્યું. હાલો બધાય સા પીવા હે ને, નાખી બધાયને ઓલા. તો આજ તો હે ને સવારનો વીડિયો ચાલુ કરવાનું કંઈ વેરું જ ન આવ્યું. હું સનો ઓલા ઝાડવાનું કરતા હતા ને પછી હે ને મને કંઈ શૂટિંગ કરવાનું પરવાર જ ન આવી, કે બપોરે 10-11 વાગે નવરા થયા ને તો ત્યાં લક્ષ્મણ ને સંજય બે ભાણવેર વયા ગયા. એક આખો દીકરો ભાણવેર ગયા હતા, પછી હું એકલી ઉતી હતી. મેં આકોર બકાલાને ક્યારો ને એ ચોખ્ખો કરવાનો હતો તો એ કર્યો ને એમાં કંઈ મેં સડે ગઈ ને પછી કંઈ શૂટિંગનું ટાણું જ ન રહ્યું. ને પછી બપોર પછી હે ને મારે મોરાણે જવાનું હતું. મારા લક્ષ્મણની ફૂઈ મોરાણે રહી ને ફૂઈની દીકરી પણ મોરાણા ગામમાં ને ગામમાં જા રહે, તેને ફૂઈની દીકરીનો એટલે જવાનું હતું ને ફૂઈનો એટલે જવાનું હતું, બે ઠેકાણે ગઈ ને એમાં હે ને હું કંઈ વીડિયો લે ન થકી અને મેં શૂટિંગ કંઈ કર્યું ને એટલે બસ આગળ ઘેર પૂગે રહે એટલે ઝપટ ઝપટ હે ને લુગડા બદલાવાનો ટાઈમ રહ્યો નહીં. અને ઘાઈ ઘા હે ને ભીહું દોવા જ બેઠા હતી, ભીહું દોવે અને મેં એક લાઈન પાણી કરી દીધી, હવે એક લાઈન રહી હતી સનો પાણી કરે. અને એમાંય પાછું મોડામાં મોડું જ આપણે જ્યારે આપણે મોડું હોય ત્યારે કામ બધું લેટ જ હાલે. એમાં કામ થયું કે આજ મારે સવારે દૂધ ન જાવ્યું અને અટાણ પર સહાય કરવી પડી. ને આજ મારે પૂનમનું વ્રત હે એટલે હું હે ને સાણા લેવા જતી હતી, ઠાવકોથી હે ને બધાયમાં ધૂપ કરવાનું હોય ને તો મેં કીધું ધૂપ કરી દા અને ધૂપ દીવા ઠાવકા કરવાના હે. તે ખીર મૂકી. હું દર પૂનમનું વ્રત હોય ને મારું તારું કથા ને હું તો કરતી હોય, પછી બપોરે કથા સાંભળી અને એમાં બધું <laughs> આજે ને શૂટિંગનું વેત ન રહ્યો ને કંઈ કરે ન હગીને મારે ને ઝીણા મોટા મસર થયા ને તે મને આ હાથમાં કરડ્યો, તે ખંજવાર આવે એમાં આમાં તે એવું હે ને. પછી આ અટાણ હે ને ખીર ને પૂરી ને બટેકાનું શાક કરવાનો વિચાર હે, તે જવાણું પણ થઈ જાય, અન્નપૂર્ણામાંની ધરવાનું હોય ને અમારા ઘરના મંદિરમાં પણ ધરવાનું હોય, તે એવું કરવાનું હે. તે હું જાતી હતી સાણા લેવા, તે મેં કહ્યું સાણા ટાણા હેર લેવાના તો ધૂપ થઈ જાય એટલે ને આગળ જતાં વીડિયો શૂટિંગ નહીં થાય કે ન્યા સનો વગાડે બ્લૂટૂથ, એટલે હું પહેલાં બંધ કરી પછી શૂટિંગ લે, નકર આવે મારે કોપીરાઇટ. એટલે એવું હે તો હારો આગળ વીડિયો કન્ટિન્યુ કર્યું. આ કોરાન પડખે ઓલા પડદાને બધું બાંધ્યું હતું ને એ તોડે નાખ્યું કે ગરમી પડવી ચાલુ થઈ ગઈ, થોડી થોડી ગરમી લાગે ને મેં તો ગારું લઈ લીધું અને હુકલ હુકલ સાણકા વીણવાનું, સાણકા વીણેલા તો ધૂપ ઠાવકો થઈ જાય. અહીંના હુકલ હોય અને અમે બીજ અને પૂનમ હોય ને તાર બધોય ધૂપ મિક્સ કરીએ, પાંદડીઓ હોય ગુગર હોય એટલે બધોય ભેગો કરે અને આખાઈમાં અસલ હરખો ધૂપ કરીએ. તે હું ઉકળા પાસે આવી સાણા વીણવા ને ધૂપ ત્યાં રોજ થતો હોય પણ રોજ તબેલામાં ન થાય, ઘેરને ન્યા જ કરીએ. ને પછી પૂનમનું પૂનમ હોય ને તાર ને બીજ હોય ને તાર આખા તબેલામાં અને બધાયમાં થાય, એટલે એકદમ અસલનો જળજળ હરખો તાપ કરે અને આખો ધૂપ કરે ને આ પછી હરગે જાય ને એટલે એમાં નાખીએ ધૂપમાં બધુંય અને પછી ધૂપ કરીએ. સાણા વીણેલા, આ સાણા વીણવા બેઠી હું ટાણા વગરની. આ છે ને બહાર જઈએ એટલે પછી આપણું કામનું સેટિંગ વિખાય જ, એટલે થોડુંક મોડું થયું, ઝપટ ઝપટ દોયું ઘાઈ ઘા હળિયા હળી કરે કરે, નકર ત્યાં દોવાનું પણ મોડું થાત. કંઈ કીધું ભેગું નથી થતું. હા થઈ ગયું થેતા ગુલે હે ને આવી જા.
અને લખમણ ગો દૂધ ભરવા. મારે વ્યારાનું કરવાની હતી, ખીર મૂકી મી, તે ખીર સડે અને એ ધાણા લઈ જા ને પછી ઓલું કરા, હિયાક વઘારા. ને આ કામ આપણું અધૂરું રહ્યું, હુડફાડ વાળું, એ કાલે વારો. ને જો આપણી શિવરાત્રી નજીક આવે અને ધતુરાના ફૂલ પણ અઢળક ખીલે. ભાઈ કંઈક ભટાભટી કરે તબેલામાં. ઓ, ઈ ઓલી ધકાધકી કરે ને એને જરાક ડાર આવતો હોય. ને આ લાઈન પાણી થઈ ગઈ. આ ઓલી ભાઈ શેરી હી ધોવે નાખજે પાછું, નકર આખી બગડી છે. આ ઓલી શેરી ને એ ધોવે નાખજે, નકર આખું બગડી છે. ને વાસણો પાણી કરે છે કોરની લાઈન. હાલો, ધૂપ કર દે ને પછી આ મૂકવા લઈ જાજે હો. અને અમારી મીરા બુક કરે ને ઉભે ગઈ. જોઈ. ચલ, મીરા, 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 મીરા.
ઓલી હક નથી લેતી.
ઓલીને હક નથી થતું, એ કે મારી દીકરીને કામ કરે. ને મારી ડકીની કામ કરે, હી થાય. ઘેટું છે, ઘેટું. એવો સબ એવું થવા માંડ્યું, વાલું લાગે. ને સોનાને હે ને ટબ ભરાઈ ગયો.
ગમાણ ગઈ લગભગ.
ગમાણમાં ગઈ? હા, તો મૂકી દે. લાઈટકી એવી થાય, લાઈટકી, લાઈટકી થઈ ગયું ને, હા, લાઈટકી. જો. ઘેટડું છે, ઘેટડું. ડકો. મણી હે ને એવી વાલી લાગે. ડકુ છે, ડકુ. એની માની હે ને, જો, એની માં. એની માં કે મણી વાલી કરી કે એને રહેવા દે. બહ, બહ, બહ. માથી દીકરી વધે એવી હે. દીકરીથી માં વધે એવી હે. બસ લે, મા દીકરી ઠાવકી હો, મણ મોડું કરો, હાલો. ને હે ને હવે સાંડલો કર્યો હોય ને તો અટાણે બે હરખો કરી દઈએ. હરખો કરી દઈએ, જો આ ગાંડું તો મુઈને જ રહેવા દેતું. મારા લુગડા ભીંજવી નાખ્યા. સાણ સાણ કરી દીધી.
હવે પાણી.
હા, એ તો હું નીકળી ગઈ. હાલ. આ તારું બ્લૂટૂથ ચાલુ કરી દીજી. ને મસ્તીના હાલો ચંદ્ર દર્શન કરાવવા. આજ તો એટલા અસલનો પૂનમનો ચંદ્ર ખીલ્યો. અને મારો Aayush આ હે નહીં, નકર મારે વ્રત હોય પૂનમનું. અને Aayush હે ને ચંદ્રદેવ દર્શન દીએ ને એટલે એ અડધી સડાવે. એ હે ને કાંઈક સાંભળે ગો તો કે વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય ને તો ચંદ્રદેવની અર્ધી આપવી પડે. ઈ ખબર નહીં કોઈ ઈ વાંચતો હોય જીનતી, એટલે એમાં ઈ કાંઈક સાંભળે લીધું હતું એણી. એટલે એને ખબર પડે જાય કે મારી મમ્મી પૂનમ રે. એટલે પછી હે ને એ મણી કે મમ્મી આમાં જે નાખવાનું હોય બધું નાખી દેતા ને મણી કે અડધી આપવા દેતા. પછી હે ને ત્રાંબાના લોટામાં જલ ચડાવે ચંદ્રદેવની. એટલે એને મારા જેવું છે. મણી ના બધાયમાં વધારે ઓલું તો એ પણ મારા ભેગો ભેગો ઓલું કરે. તો હાલો, હાલો આપણે ચંદ્ર દર્શન કરીએ.
મસ્ત અસલના ચંદ્રદેવ ખીલેગા. જો, અસલ દર્શન થાય. આપણે તો જો કે આ ઇન્ડિયાવાળાને તો બધાયને થતા હે, પણ બહારથી જે આપણા વિડીયા જોતા હોય એને કદાચ ન પણ થતા હોય, તો આપણે આ ચંદ્ર દર્શન કરાવીએ પૂનમના. મેં વંડી ઉપરથી સીન લીધું. અને ઘઉં પણ આપણા એ પીરા પીરા થઈ ગયા. જો, પાક ઉપર મળેગા. એમાં કાલે હે ને લોયરું વાઢવા આવવાનું હે, કે પ્લોટિંગ હે ને, એટલે લોયરું વાઢવાની હોય તે કાલે કદાચ આવીએ, એવું ખબર નહીં કાલે આવે કે પમણે દી આવે. પીળા પીળા થઈ ગયા તે પાક ઉપર મળેગા. એટલે કાલે લોયરું વાઢી દે ને તો એને પાછું પ્લોટિંગ કરવાનું હોય ને, તો આગળ પાછું ઓલું પુતરિયાવાળું બિયારણ ન થાય, એ સારું બિયારણ રીએ એવા હાટું. એટલે એવું હે તો મસ્તીના ચંદ્રદેવના દર્શન પણ થઈ ગયા અને આયુષના હાટાની અર્ધી પણ હું આપી અને આયુષના હાટાનું ભગવાનને નમન પણ કરી લે ને એના હાટાની અર્ધ પણ આપી દે. તો એવું હે તો સારું. એમ આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર પણ દબાવી દીજો. તમે હે ને ઉપરથી મને કેટલું મને હે ને થોડાક દિન થોડાક દિન ઓલો આવે મેસેજ કે તમને સબસ્ક્રાઈબ કર્યા વગરનું એટલા એટલા માણસ જોવે, તો ઘણા ઘણા બહુ બહુ માણસ હે ને સબસ્ક્રાઈબ કર્યા વગરનું જોવે. એટલે મારી નમ્ર અપીલ હે કે તમે સબસ્ક્રાઈબ કરીને જોવો તો મને એક વ્યૂ પણ મળે અને હું આ મહેનત કરતી હોય એમાં થોડીક મને ફાયદો થાય. તો તમે બધા સબસ્ક્રાઈબ કરીને જોવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.